ઝારખંડમાં હત્યા કરી surat ભાગી આવેલા હત્યારાને અઢાર વર્ષે surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેનો કબજો ઝારખંડ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે પેટ્રોલિંગ કરેલી crime બ્રાન્ચની ટીમે ચાર મહિના પહેલા એવી માહિતી મળી હતી કે સુરતના ન્યૂ આદર્શ માર્કેટમાં હર્ષ કુરિયરના નામથી દુકાન ચલાવનાર મુકેશકુમાર સિંહ ઝારખંડ રાજ્યના કોડરમામા જિલ્લામાં આવેલા શિવપુરા ગામમાં વર્ષ બે હજાર પાંચમાં એક છોકરીની બળાત્કાર કરી હત્યા કરી નાસીને surat પરિવાર સાથે ભાગી છૂટ્યો હતો. જે માહિતીના આધારે crime બ્રાન્ચે તેના પર વોચ ગોઠવી હતી. તેની હિલચાલ શંકાસ્પદ લાગતા crime બ્રાન્ચે ઝારખંડ સતગાવા પોલીસ મથકનો સંપર્ક કરી હકીકત તપાસતા તે જ આરોપી હોવાનું સામે આવતા crime બ્રાન્ચે રિંગ રોડ ન્યૂ આદર્શ માર્કેટ ખાતેથી મુકેશકુમાર રક્ષાસિંહ સિંહને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેના ગામમાં રહેલી મહિલા સાથે પ્રેમ સંબંધ હોય તેમને લગ્નની લાલચ આપી અવારનવાર બળાત્કાર ગુજાર્યા બાદ લગ્ન કરવા બાબતમાં તેઓ વચ્ચે અણબનાવ બનતા ગત તારીખ ચોથી માર્ચ બે હજાર પાંચના રોજ વહેલી સવારે છ વાગ્યાના અરસામાં યુવતીના ઘરમાં ઘૂસી ગળું દબાવી હત્યા કરી ભાગી છૂટ્યો હતો.
પીએસઆઈ પઢિયાર અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે ઝારખંડનો એક રહેવાસી છે મુકેશસિંહ રક્ષાસિંહ. આ જે વ્યક્તિ છે એ બે હજાર પાંચની અંદર પોતાના ગામની અંદર એક છોકરી ઉપર રેપ કરે છે અને રેપ કરી અને મર્ડર કરી અને એ પરિવાર સાથે ગોડાદરા વિસ્તારની અંદર જે ન્યૂ આદર્શ સોસાયટીની અંદર હર્ષ કુરિયર નામનો કુરિયરનો ધંધો ચલા કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને હાલમાં અહીંયા સુરતમાં એને આશરો લીધો છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા ઝારખંડ ખાતે જે પોલીસ સ્ટેશન છે સતગામા પોસ્ટે, ત્યાં વેરીફાઈ કરવામાં આવે છે. એને વેરીફાઈ કરતાં થોડો સમય લાગે છે અને એ દરમિયાન આ વ્યક્તિ ઉપર કાંઈ crime બ્રાન્ચના માણસો દ્વારા સતત વોચ રાખવામાં આવી રહેલી હતી. દરમિયાન આઈડેન્ટિફાઈ થાય છે કે બે હજાર પાંચની અંદર ચાર માર્ચ બે હજાર પાંચમાં વહેલી સવારે આ જે ફરિયાદી છે એમની ઓળખીતા નણંદ, એમની સાથે આ વ્યક્તિને પ્રેમ હતો અને એ પ્રેમના ભાગરૂપે એ સામેવાળી જે છોકરી ભોગ બનનાર છે એ મેરેજ કરવા માગતી હતી. એમની સાથે અવારનવાર લગ્નની લાલચ આપી અને એની ઉપર રેપ કરવામાં આવે છે. ત્યારબાદ બંને વચ્ચે અણબનાવ બને છે અને વહેલી સવારના રોજ એનું ગળું દબાવી અને હત્યા કરી નાખે છે. હત્યા કરી એ વખતે જે ભોગ બનનાર છે એને ચાર માસનો ગર્ભ પણ હોય છે. તાત્કાલિક આજુબાજુના માણસો આવી જાય છે, બૂમાબૂમ કરે છે અને પકડવાની કોશિશ કરતા એ ધક્કો મારી અને ભાગી જાય છે. ત્યારથી આ વ્યક્તિ પોતાના પરિવાર સાથે surat શહેરની અંદર ગોડાદરા વિસ્તારની અંદર રહી અને કુરિયરનો ધંધો કરી અને પોતાની આઈડેન્ટિટી છુપાવતો હતો. હાલમાં crime બ્રાન્ચ દ્વારા એને પકડી પાડવામાં આવેલ છે અને ઝારખંડના સતગામા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓને એને હેન્ડઓવર કરવામાં આવેલ છે.
આમ ઝારખંડમાં હત્યા કરી surat ભાગી આવ્યા બાદ સુરતમાં કુરિયર કંપની ચાલુ કરનાર હત્યારા મુકેશકુમાર સિંહને હાલ તો crime બ્રાન્ચે હત્યાનો કબજો ઝારખંડ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.